જય દ્વારિકાધીશ. આપણો સંઘ સરસ ઉતારે પહોંચી ગયો છે. હવે દ્વારકા સિત્તેર એક કિલોમીટર બાકી છે ને આજે રાતે આપણે હલ્દીનો પ્રોગ્રામ કર્યો છે. જો તમને બસ હલ્દીનો પ્રોગ્રામ બતાવું. આ રહી હલ્દી. આ ધરાઈને મોહળ્યો, જે થાવું હોય થાય. ભણો મરચા લઈને ફરે છે, કિરણભાઈ દૂધ લઈને. આ બધા સંઘના ભાઈઓ હેમ ખેમ એકદમ રેડી રેડી જમવા બેઠા છે. કે કે ફૂલ હલ્દી મોહળી છે. ભોલાભાઈ, મહેશ, બધા ભાઈઓ, ઈસુભાઈ, આખો સંઘ ફૂલ મોજમાં છે.
દૂધ લો, દૂધ.
સર્વ મિત્રોને ને બધાને જય બાબારી.
બસ બસ.
તરાઈ રહ્યા જો. હે આ આ છે ભાઈ હળદીની મજા. લ્યો લાલભાઈ, અમારા લાલભાઈ આ સ્પેશિયલ હલ્દી ખાવા મોરબીથી હેડતા. જે થાવું હોય થાય. આમાં અમુક માણસો ભૂલ પડે આવી ગયા, પણ હવે જાવું સી રીત. જય દ્વારિકાધીશ. કાલ હું બનાવીએ તમને બતાવું છું. અને એવું બહુ જીવ થાય ને કે ખાવાનું તો પછી હેડવું પડે. જય દ્વારકાધીશ.